કે મારા તન મન, કે મારા તું દિલમાં, તું મનમાં, ધડકનમાં જન્મો.
તો હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી ટેકનિકલ નકુલના એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એકદમ નવી રીતે સ્ટેટસ વિડીયો એડિટિંગ કરતા શીખીશું અને તે પણ કાઈન માસ્ટર એપ્લિકેશન ઉપર. તો આપ સૌને વિનંતી, આપે હજુ સુધી જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો, કારણ કે મિત્રો આ ચેનલ ઉપર તમને આવા જ વિડીયો દરરોજ જોવા મળી જશે. ઓકે, તો ચાલો મિત્રો આપણે આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ મેં અહીંથી કાઈન માસ્ટર એપ્લિકેશન જે છે તેને મેં અહીંથી ઓપન કરી લીધું છે. તેને મિત્રો શું કરવાનું છે, તમારે સૌપ્રથમ આજે અહીંથી મીડિયાનું ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી દેવાના છે. તમારે મીડિયા પર જયા બાદ મિત્રો અહીંથી ઇમેજ એસેટનું ઓપ્શન તમને મળે છે, તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે અહીંથી કોઈ પણ એક બેકગ્રાઉન્ડ આ રીતે અહીંથી સિલેક્ટ કરી લેવાના છે. ઓકે, બેકગ્રાઉન્ડને મિત્રો સિલેક્ટ કર્યા બાદ આ રીતે બેકગ્રાઉન્ડ જે છે તેની લેન્થ અહીંથી આ રીતે વધારી લેવાની રહેશે, કંઈક આ રીતે. ઓકે, લેન્થ વધાર્યા બાદ અહીંથી સ્ટાર્ટિંગ ઉપર તમારે આવી જવાનું રહેશે. તેને અહીંથી જે લેયરનું ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરી અને તમારે અહીંથી મીડિયા પર જવાનું રહેશે. મીડિયા પર ગયા પછી મિત્રો તમારે આની અંદર જે પણ ફોટો યુઝ કરવાનું હોય તે ફોટાને તમારે આની અંદર એડ કરી લેવાના છે. ઓકે, સૌપ્રથમ તો આપણે અહીંથી એક ઇમેજને અહીંથી એડ કરી લઈશું. જેમ કે આપણે અહીંથી તો આપણે આ જે ફોટો છે તે યુઝ કરવાનું છે. ઓકે, તો આ ફોટાને હું કંઈક આ રીતે અહીંથી એડજસ્ટ કરીશ. તેનું શું કરવાનું છે, જે ફોટો છે તેની લેન્થ અહીંથી આપણું જે બેકગ્રાઉન્ડ છે તેના જેટલી જ બરાબર અહીંથી આપણે આ રીતે કરી લેશું. ઓકે, કંઈક આ રીતે. ત્યારબાદ આ રીતે અહીંથી સ્ટાર્ટિંગ પર આવવાનું છે. ધેન ફરીથી લેયર ઉપર ક્લિક કરી અને તમારે મીડિયા પર જવાના છે અને ડિસ્ક્રિપ્શનમાં તમને એક ટેમ્પલેટની લિંક આપેલ છે, જેના ઉપર સિમ્પલ ક્લિક કરી અને તમારે તે ટેમ્પલેટ વિડીયોને ડાઉનલોડ કરી લેવાના છે. ત્યારબાદ આની અંદર તમારે જે ટેમ્પલેટ વિડીયો છે તેને અહીંથી સિલેક્ટ કરી લેવાના છે. કંઈક આ રીતે અહીંથી ટેમ્પલેટ વિડીયો આવી જશે. ધેન શું કરવાનું છે, આ રીતે નીચે સ્ક્રોલ કરીને આ જે ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરી અને આની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાના છે. ઓકે, એટલે આ જે છે તે અહીંથી ફૂલ સ્ક્રીનની અંદર સેટ થઈ જશે. તેને અહીંથી બેક કરી અને તમારે અને મિત્રો અહીંથી એક તમને બીજું ઓપ્શન જોવા મળશે ક્રોમા કીનો. ઓકે, આ રીતે અહીંથી ક્રોમા કીનું ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરી અને આને તમારે અહીંથી ઓન કરી દેવાની છે. એટલે દેખી શકો છો આપણું ગ્રીન કલર અહીંથી રિમૂવ થઈ ચૂક્યો છે. તેનો જે ફોટો છે તેની ઉપર ક્લિક કરી અને તમે તેને આ રીતે અહીંથી એડજસ્ટ કરી શકો છો. ઓકે, જેમ તમારે એડજસ્ટ કરવાનું હોય તેમ તમારે આ રીતે ફોટાને એડજસ્ટ કરી દેવાના છે. તેના રીતે લાસ્ટ પર જઈ અને આપણું જે બેકગ્રાઉન્ડને ફોટો છે તે બધાની લેન્થ આપણે અહીંથી સેમ આ રીતે કરી લઈશું. એક્સ્ટ્રા પાર્ટને આપણે અહીંથી ટ્રીમ કરી લઈશું. ઓકે, આટલું થઈ ગયું મિત્રો. ધ્યાન શું કરવાનું છે, આ રીતે અહીંથી સ્ટાર્ટિંગ પર તમારે આવવાના છે. સ્ટાર્ટિંગ ઉપર આવ્યા બાદ અહીંથી લેયરનું ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરી અને અહીંથી ટેક્સ્ટ જે છે તેની ઉપર અહીંથી ક્લિક કરી દેવાના છે. ઓકે, તેને અહીંથી તમારી જે પણ ચેનલ હોય અથવા તમારું પોતાનું નામ હોય તે તમારે અહીંથી આ રીતે લખી દેવાના છે.
ઓકે, આ રીતે નામ લખ્યા બાદ અહીંથી ઓકે કરીશું. તેના અહીંથી જે એક આપણું અહીંથી અક્ષર લખેલા છે તેના અહીંથી આપણે કલર જે છે તે હું અહીંથી રેડ કરી નાખીશ. તેના આપણે ફોન્ટ બી એની ચેન્જ અહીંથી કરી લઈશું. ઓકે, આ રીતે ફોન્ટ મેં અહીંથી ચેન્જ કરી લીધી છે. ધેન આપણે અહીંથી આ રીતે શેડોના ઓપ્શન ઉપર જઈ અને એનું શેડો આપણે ઓન કરી દઈશું. ધેન તમે આને ક્યાંય બી અહીંથી એડજસ્ટ કરી શકો છો. ઓકે, તેની જે ટેક્સ્ટવાળી લેયર છે તેની લેન્થ અહીંથી આપણે આ રીતે વધારી લેશું. ઓકે, ધેન તેને આપણે અહીંથી આ રીતે બરાબર એડજસ્ટ કરી દઈશું. ઓકે મિત્રો, ત્યારબાદ હું તમને વિડીયો પ્લે કરીને બતાવું તો કંઈક આ પ્રકારનો વિડીયો આપણો અહીંથી બની જશે. તમે દેખી શકો છો, વિડીયો આપણો અહીંથી એકદમ રેડી થઈ ચૂક્યો છે. ધેન તમે આને સેવ કરી શકો છો તમારા મોબાઈલની અંદર. તો આનું બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વધુ મટીરિયલ માટે તમે મારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી શકો છો અને આવી જ રીતે સ્ટેટસ વિડીયો એડિટિંગ શીખવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તમારે મિત્રો નેક્સ્ટ વિડીયો શેના પર જોઈએ છે, અલાઇટ મોશન એડિટિંગ કે કાઈન માસ્ટર એડિટિંગ, તે મને કમેન્ટ કરી વચ્ચે જણાવી દેજો, તો હું નેક્સ્ટ વિડીયો તેના પર જ બનાવીશ. ઓકે.